હાલમાં હાર્ટ એટેકની ઘટના ખૂબ જ વધી રહી છે. તે ગરબાની પ્રેક્ટિસ કરતા પણ અનેક લોકોના હાર્ટ એટેકથી મોત થયા છે. તે નવરાત્રી દરમિયાન સુરત નવી સિવિલ હોસ્પિટલમાં રાત્રિના સમય માટે એક ટીમ સ્ટેન્ડ બાય રખાશે, જે ટીમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. સુરત સહિત રાજ્યભરમાં ગરબાની પ્રેક્ટિસ કરતા કે પછી અન્ય કોઈ પણ રીતે હાર્ટ એટેક આવતા નાના બાળકોથી લઈને યુવાનોના મોત થઈ રહ્યા છે. તે નવરાત્રીમાં આવી પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે સુરત નવી સિવિલ હોસ્પિટલ દ્વારા આગોતરા આયોજનો કરાયા છે. સુરત નવી સિવિલ હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ દ્વારા એક ટીમ બનાવાઈ છે, જે નવરાત્રીમાં રાત્રિના સમયે પણ સ્ટેન્ડ બાય રહેશે. આ ટીમને આરએમઓ દ્વારા સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. તો હાર્ટ એટેકના વધતા કિસ્સાઓ વચ્ચે સિવિલમાં સ્પેશિયલ ટીમ પણ બનાવવામાં આવી છે.
नमस्कार, मेरा नाम डॉक्टर गणेश गोवेकर है, medical superintendent civil hospital Surat. जिस तरह से पूरे हर जगह हार्ट अटैक के केसेस जिस तरह से बढ़ रहे हैं, उसको देखते हुए हमने हमारे टीम को तैयार रख रखा है। उसके लिए हमने कई जगह एक तो ट्रेनिंग दे रखी है, सीपीआर की ट्रेनिंग दे रखी है, जहाँ पे भी जो कार्यकर्ता है, गरबा के जो कार्यकर्ता है, उनको ट्रेनिंग दे रखी है, जिससे अचानक किसी को हार्ट अटैक हो तो हम सीपीआर दे के उसको रिवाइव कर सके और इमीडिएटली उसको ट्रीटमेंट के लिए 108 के द्वारा यहाँ बुलाकर यहाँ पे हमारे जो कार्डियक स्पेशलिस्ट है, मेडिसिन डिपार्टमेंट द्वारा ये ट्रीटमेंट दिया जाएगा। और इसमें हमारा पूरा पैरामेडिकल स्टाफ, हमारे आरएमओ साहब सब संलग्न है इस काम में।
સુરત નવી સિવિલ હોસ્પિટલ દ્વારા નવરાત્રીને લઈને શરૂ કરેલ આગોતરા આયોજનો ખરેખર સરાહનીય બાબત છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.